નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે એક નવા જ પાક વિશેની માહિતી મેળવી છે અને એ પાક એટલે સ્ટાર ફ્રૂટ કમરખ. મિત્રો, આ કમરખ જે છે એ આપણા ખેડૂતો મિત્રો માટે એ શેઢાપાળા ઉપર અથવા જે છે કોમર્શિયલ ખેતી તરીકે એ ઉભરી આવતો આ એક ખૂબ અગત્યનો એવો આ પાક છે. સુપરફૂડ તરીકે ઉપયોગ થતું આ કમરખ એટલે કે ટૂંકમાં સ્ટાર ફ્રૂટ એ આપણા સ્વાસ્થ્ય માટે અનેક રીતે એ ઉપયોગી થાય એવું આ ફ્રૂટ છે. હૃદય રોગ હોય કે પછી જે છે એ માનસિક રોગ હોય, જમીન હાડકાની જે છે એ કાંઈ તકલીફ હોય, આ તમામ જે છે એ ગુણો એ આ સ્ટાર ફ્રૂટ જે છે એ પોષક તત્વોના રૂપમાં આપવાથી ખૂબ મોટો ફાયદો એ થઈ શકે એવું આ કમરખનું ઝાડ છે. આ કમરખ જે છે એ આપણા ખેતીવાડીના શેઢાપાળા ઉપર એ વાવી શકાય છે અને અઢળક જે છે એ ઉત્પાદન એ મિત્રો આપે છે. સતત જે છે એ ઉત્પાદન એમનું સતત શરૂ રહેશે. ત્યારે આપણા બાળકો માટે એકાદ વૃક્ષ પણ જે છે એ આપણા શેઢાપાળા ઉપર વાવશું તો એમાંથી અસંખ્ય પ્રમાણમાં એ આ કમરખના એટલે કે સ્ટાર ફ્રૂટના એ ફ્રૂટ આપણને ચાખવા મળશે. મિત્રો, સ્ટાર ફ્રૂટ જે છે એ આપ પણ જે છે એ આપણા ખેતરની અંદર લગાવી શકો છો અને આપણા સ્વાસ્થ્યવર્ધક એટલે કે ટૂંકમાં શરીરને જે છે ઉપયોગી થાય એવા પોષક તત્વો, ખનિજ ક્ષારો એ આમાંથી તમે મેળવી શકો એમ છો. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટેનો અમારો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.